રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની વરણામા ત્રિમંદિર ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. VADODARAના ત્રિમંદિર વરણામા ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહીડાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહીડાએ સશક્ત પંચાયતને વિકસિત ભારત માટે પાયારૂપ ગણાવી હતી. તેમણે પંચાયતી રાજ વ્યવસ્થા વધુ સુદૃઢ બની ગ્રામીણ આત્મનિર્ભરતાની વાહક બને તેવી અભ્યર્થના પણ વ્યક્ત કરી હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે પંચાયતી રાજ એ માત્ર વ્યવસ્થાની વાત નથી, એ લોકભાગીદારી, વિકાસની દિશા અને પ્રજાના સ્વપ્નો સાકાર કરવાની પ્રક્રિયા છે. પંચાયતી રાજ પ્રણાલીએ લોકોને માત્ર નેતૃત્વની તક જ નથી આપી, પરંતુ ગામડાઓને પણ મુખ્ય પ્રવાહમાં લાવીને વિકાસની અને આત્મનિર્ભરતાના માર્ગે દોર્યા છે તેમ તેમણે મક્કમતાથી જણાવ્યું હતું. અર્થવ્યવસ્થા અને ગામડાઓની સુખાકારીમાં વધારો કરવા માટે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી રાજ્ય સરકારે કરેલી પહેલ અને યોજનાઓને અમલીકરણ તેમજ સંતૃપ્તિ બિંદુ વિશે પણ વાત કરી હતી. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે પંચાયતી રાજના શિલ્પી બળવંતરાય મહેતા સમિતિનો ઉલ્લેખ કરીને પંચાયતી રાજને ભારતનું ઘરેણું ગણાવ્યું હતું. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સફળ નેતૃત્વમાં ગામડું એક આત્મનિર્ભર ગણતંત્રની દિશામાં આગળ વધી રહ્યું હોવાનું જણાવ્યું હતું. જિલ્લા પંચાયતની કારોબારીના અધ્યક્ષ નિલેશભાઈ પુરાણીએ ભારતની આત્મા ગામડાઓમાં વસે છે તેમ કહીને પંચાયતી રાજનું મહત્ત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે પહલગામ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ નાગરિકો માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ આઈઓસીએલ રિફાઇનરી તરફથી આપવામાં આવેલ 10 એમ્બ્યુલન્સને મહાનુભાવોએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. તદુપરાંત મહાનુભાવોએ સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત વસ્તુઓના માર્કેટિંગ માટે સ્માર્ટ પેકેજિંગનું પણ લોકાર્પણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન એમએસ યુનિવર્સિટી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વચ્ચે ગંદા પાણીના નિકાલ અને સુએજ ટ્રીટમેન્ટના કુલ 16 પ્લાન્ટ માટે સમજૂતી કરાર થયા હતા. આ ઉપરાંત વિચરતી વિમુક્ત જાતિના ઘર વિહોણા લોકોને ફાળવેલા પ્લોટનો સનદનું મહાનુભાવોના હસ્તે વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વરણામા ત્રિમંદિર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ મહેસાણા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત રાજ્યકક્ષાનો કાર્યક્રમ અને બિહારના મધુબની ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને આયોજિત રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જાહેર આરોગ્ય સમિતિના ચેરમેન, VADODARA તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમાર, આઈઓસીએલના ઉચ્ચ અધિકારીઓ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મીનાક્ષીબેન ચૌહાણ સહિત આરોગ્ય શાખાનો સ્ટાફ, આઈસીડીસીએસના પ્રોગ્રામ ઓફિસર સહિતનો સ્ટાફ, અગ્રણીઓ, લાભાર્થીઓ, મહિલાઓ, બાળકો તેમજ આસપાસના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે 24 એપ્રિલ એટલે રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી વરણામા ખાતે કરવામાં આવી હતી. આજે જિલ્લાના છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચે તે માટે આજે GUJARAT રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબના નેતૃત્વમાં આજે વિકાસ તરફ પૂર ઝડપે વિકાસ થઈ રહ્યો છે, ત્યારે ગામડાનો દરેક વ્યક્તિ પાણી, લાઇટ, પછી આરોગ્ય, શિક્ષણ આવી બેઝિક જે સુવિધાઓ છે આજે ગામડાના માનવી સુધી પહોંચી રહી છે. ત્યારે હું આજે જે પુલવામામાં હુમલો થયો છે તે મૃતકોને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. તેમજ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા સર્વ મહાનુભાવો, અતિથિગણ તેમજ સરપંચશ્રીઓએ આજે અહીંયા પંચાયત રાજ દિવસની ઉજવણી કરી તે બદલ હું સર્વને આભારી છું. આજે આઈઓસીએલ કંપની દ્વારા તેના પોતાના સીએસઆર ફંડ દ્વારા 10 એમ્બ્યુલન્સનું આજે જિલ્લા પંચાયત આરોગ્ય શાખામાં આપવામાં આવી છે. તે રૂપિયા 1 કરોડ ને 86 લાખના ખર્ચે VADODARA જિલ્લાના છેવાડાના ગામો સુધી આરોગ્યની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે માનવી જ્યારે દરેક બહેનો પ્રસૂતાની પીડા થતી હોય ત્યારે આ એમ્બ્યુલન્સ એમને ખૂબ જ ઉપયોગી થશે. એ માટે આજે આઈઓસીએલ તરફથી પોતાના સીએસઆર ફંડમાંથી આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આજે.
नमस्कार। आज पंचायती दिवस के उपलक्ष्य पर ये हमारे लिए बहुत गर्व की बात है कि आज के दिन पे हमारे दिए हुए 10 एम्बुलेंसेज डिस्ट्रिक्ट की सेवा में लग रहे हैं। कई बार देखा गया है कि समय पे मेडिकल फैसिलिटी के पास ना पहुंचने की वजह से बहुत नुकसान हो जाता है और कई बार जान का भी नुकसान हो जाता है। तो इसी गैप को पूरा करने के लिए हम अपने सीएसआर के तहत ज़िले में हमने 10 एम्बुलेंसेज दिए हैं, जो कि प्राइमरी हेल्थ सेंटर और कम्युनिटी हेल्थ सेंटर पे लोकेटेड रहेंगे और ज़रूरतमंद को समय पे मेडिकल फैसिलिटी के पास पहुंचाएंगे, जिससे उनका जल्द से जल्द चिकित्सा शुरू हो सके। हम आईओसीएल राष्ट्र की नंबर 1 oil company, oil and gas company है और तेल और गैस सप्लाई के अलावा, एनर्जी के अलावा हम लोग सीएसआर पे बहुत महत्व देते हैं और ना सिर्फ औद्योगिक क्रांति, हम पूरे ज़िले के प्रगति के लिए अपना योगदान देने में सर्वप्रथम आगे रहते हैं।